નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે મુખ્યમંત્રીના મોટા નિર્ણયો. ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું હતું કે ગુજરાતમાં નાગરિકોના કામ નહીં અટકે. આ કામો કરાવવા માટે ગુજરાતની અંદર 32 સિટીની સિવિલ સેન્ટર્સ ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર નગરની અંદર વસતા લોકો છે, એમને નગરપાલિકામાં કામો કરવા પડતા હોય છે અને આ નગરપાલિકાના કામો કરવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિલ સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે, જેમના નથી નાગરિકો છે જેમના મોટા ફાયદો થશે. ઓનલાઈન દરેક કામો તમે સિટી સિવિલ સેન્ટરની અંદર જ કરવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે 300 યુનિટ મફત વીજળી. સૌર ઉર્જા પ્રોત્સાહન આપવા ઉદ્દેશ્ય સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 15 ફેબ્રુઆરી 2024ના રોજ પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ ઘરોમાં સોલાર પેનલ લગાવવા માટે 40% સુધી સબસિડી આપવામાં આવે છે. આ યોજના હેઠળ 1 કરોડ પરિવારોને લાભ આપવામાં આવે છે. સરકાર દર વર્ષે વીજળીના ખર્ચમાં 75,000 કરોડ રૂપિયાની બચત કરવામાં આવે છે. આ યોજનાનો સૌથી મોટો ફાયદો એ છે, મફત વીજળી, સોલાર પેનલ વીજળીનું બિલ ઓછું આવશે અથવા બિલ આવશે જ નહીં. વધુ આગળ વાત કરીએ કે એટીએમમાંથી પૈસા ઉપાડવા 1 માર્ચ 2025થી એટીએમ ઉપાડવા માટે નિયમો પર ફેરફાર કરવામાં આવ્યા છે. દર મહિને ફક્ત 3 ફી ટ્રાન્ઝેક્શનની મંજૂરી રહેશે. આ બાદ દરેક વધારાના ટ્રાન્ઝેક્શન પર 25 રૂપિયા ફી લેવામાં આવશે. પહેલાં 20 રૂપિયા હતી. નોન હોમ બેંક એટીએમ પરમાં 30 રૂપિયા હશે. એક દિવસમાં મહત્તમ 50,000 રૂપિયા ઉપાડવાની મર્યાદા રાખવામાં આવી છે. વધુ આગળ વાત કરીએ કે 20મો હપ્તો ક્યારે આવશે? તમે પણ પીએમ કિસાન સન્માન નિધિની યોજનાનો લાભ લઈ રહ્યા છો. તમારે બેંક ખાતામાં 20મો હપ્તો ક્યારે આવી શકે છે તે જણાવવાનું મહત્વ છે. ભારત સરકારની આ યોજના હેઠળ દરેક ખેડૂતોને દર વર્ષે ત્રણ ત્રણ 2000 રૂપિયા આપવામાં આવે છે. આ રકમ ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા ખેડૂતોના બેંક ખાતા સીધી મોકલવામાં આવે છે. આ યોજના હેઠળ અત્યાર સુધી 19 હપ્તા જારી કરવામાં આવ્યા છે. છેલ્લો 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ રિલીઝ થયો હતો. અગાઉ 18મો હપ્તો 5 ઓક્ટોબર 2024ના રોજ આવ્યો હતો. આ બે હપ્તા વચ્ચે લગભગ 4 મહિનાનું અંતર હતું. આ આધારે એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે, 20મો હપ્તો જૂન 2025 બહાર પાડવામાં આવી શકે છે. જોકે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર જોડા કરવામાં આવી નથી. પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો ફક્ત તે ખેડૂતોને જ આપવામાં આવશે કે જેમણે એ કેવાયસી જમીન રેકોર્ડ ચકાસણી આધાર બેંક એકાઉન્ટ સાથે લિંક કરશે સિવાય ફોર્મ રજિસ્ટ્રેશન કરાયેલું હશે. તેમજ ખેડૂતોના ખાતામાં 19મો હપ્તો જ નથી થયો અને એક સાથે બે હપ્તો આપવામાં આવશે.
વધુ આગળ વાત કરીએ કે દેવા માફી અંગે જાહેરાત. ગુજરાતના ખેડૂતો માર્ચે 1 કરોડ રૂપિયા દેવું છે. આ દેશના 9મા ક્રમે આવે છે. રાજ્યોની વાત કરીએ કે ગુજરાતમાં 47.51 લાખ ખેડૂતોને કૃષિની લોન લીધી છે, જેમાં 1 લાખ કરોડ રૂપિયાનું વધુ સૌથી વધુ દેવું રાજસ્થાનના ખેડૂત પર છે. આંકડા મુજબ 99.97 લાખ ખેડૂતો બેંકો પાસેથી લોન લીધેલી છે. લોનની રકમ 1.47 લાખ કરોડ રૂપિયાની છે. તાજેતરમાં નાણાકીય મંત્રાલયે કૃષિ લોન પર પૂછવામાં આવેલા પ્રશ્નનો જવાબ આ તમામ વિગતો મેં જારી કરી હતી. 2 વર્ષ પહેલાં મગફળીનું બિયારણ 1000-1200 રૂપિયા મળતું હતું, આજે ડબલ થઈ ગયું છે, તે 2200થી 24 રૂપિયા પહોંચ્યું છે. એ જ રીતે 2 વર્ષ પહેલાં 1 એકર જમીન ખેડવા માટે કલાકે 800 રૂપિયા હતા, તે ભાવ વધારીને હવે 1200 રૂપિયા પહોંચ્યો છે. વધુમાં 2 વર્ષ પહેલાં દિવસે ખેતમજૂરીનું વેતન 150થી 200 હતું, આજે 250થી 350 રૂપિયા થયું છે. રાસાયણિક દવા ખાતરમાં 2 વર્ષ પહેલાં આજની તારીખે કિંમતમાં 30%નો વધારો થયો છે. આમ વધતી જતી મોંઘવારીને કારણે દિવસે ને દિવસે ખેડૂત દેવાદાર બનતો જાય છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતો માટે ખેડૂતલક્ષી નિર્ણય. કેન્દ્ર સરકારે ખેડૂતોને રાહત આપતા ડીએપી પર એક્સ્ટ્રા સબસિડી આપવાની જાહેર કરી છે. કેબિનેટમાં લેવાયેલા નિર્ણય અંગે માહિતી આપતા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું હતું કે મોદી સરકારે ડીએપી માટે 3850 કરોડ રૂપિયાનું one time special subsidy package મંજૂરી આપી છે. મોદી સરકારના આ નિર્ણય ખેડૂતો માટે ડીએપીના ભાવમાં યથાવત રહેશે, એટલે કે ખેડૂતોને 50 કિલો ડીએપી ખાતરની થેલી માત્ર 1350 રૂપિયામાં મળશે. વધારો ખર્ચ થતાં ભોગવશે. કેન્દ્ર સરકાર મંત્રીએ કહ્યું કે વૈશ્વિક બજારમાં કિંમતની અસ્થિરતા, ભૌગોલિક રાજ્યના કારણોસર ડીએપી ખાતરની વૈશ્વિક કિંમત સતત વધઘટ થતી રહેશે. વધુ આગળ વાત કરીએ કે પીએમ કિસાન યોજના 20મો હપ્તો ક્યારે આવશે? અત્યાર સુધીમાં પીએમ કિસાન યોજના 19મો હપ્તા બહાર પાડવામાં આવ્યો છે. શું પરિવારના બધા સભ્યો આ યોજનાનો લાભ મેળવી શકે છે? જો તમે વિચારી રહ્યા છો તો એક જ પરિવારના અનેક સભ્યોના યોજનાઓ લાભ મેળવી શકે છે, તો જવાબ છે ના. નિયમ મુજબ પરિવારની ફક્ત એક જ સભ્ય આ યોજનાનો લાભ મેળવી શકે છે. જો પતિ આ યોજનાનો લાભ લઈ રહ્યા છે તો પત્નીને લાભ મળતો નથી. બાળક પણ આ યોજના માટે પાત્ર નથી, સિવાય કે તેઓ પોતે જમીનના માલિક હોય. પીએમ કિસાન યોજનાનો લાભ મેળવવા માટે જમીનની માલિકી જરૂરી છે. જો એક જ પરિવાર બીજો સભ્ય અરજી કરે તો તેનું રજિસ્ટ્રેશન રદ કરવામાં આવે છે. વધુ આગળ વાત કરીએ કે સભ્યો 20મો હપ્તાની લાભ મળી શકે છે. સરકાર ખેડૂતોના હિતમાં ઘણી કલ્યાણકારી યોજનાઓ ચલાવે છે, જેમ ઉદ્દેશ્ય નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે.
આ યોજના માટે એક પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના એ છે કે હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે. આ રકમ 2000 રૂપિયાની 3 હપ્તા આપવામાં આવે છે. એમ કરીને કિસાન, જો તમે આ યોજનાનો લાભ લ્યો છો તો અથવા તેના અરજી કરવા માગો છો તો તમારા મનમાં આ પ્રશ્ન આવી શકે છે, શું એક પરિવાર બધા સભ્યો આ યોજનાનો લાભ લઈ શકે છે? ચાલો આ યોજનાના નિયમ વિશે વિગતવાર જાણીએ. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતોને હપ્તા વગર 36,000 રૂપિયાની સહાય. સરકારે પ્રધાનમંત્રી સહયોગ માનધન યોજના શરૂ કરી છે, જેના હેઠળ દર મહિને 3000 રૂપિયા પેન્શનનો લાભ આપવામાં આવે છે. જેમાં જણાવી દઈએ કે લાભ લઈ શકો છો. સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી આ યોજના પીએમ શ્રમ યોગી માનધન યોજનાના અંતર્ગત યોજના શરૂ કરવામાં આવે છે. નબળા વર્ગોને આર્થિક રીતે મજબૂત બનાવવામાં એટલું જ નહીં, સરકાર દ્વારા આ યોજના હેઠળ અરજદાર ખાતામાં વાર્ષિક 36,000 રૂપિયાની ટ્રાન્સફર કરે છે. આ યોજના દ્વારા કામદારોને 60 વર્ષની ઉંમરે પછી દર મહિને 3000 રૂપિયા પેન્શન આપવામાં આવે છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોની પાક ધિરાણ લોનમાં ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોને લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરવામાં આવે છે, તેવી આ ખેડૂત દ્વારા કરવામાં આવી છે. ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે એવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજ પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે છે, માંગ ખેડૂતો કરી રહ્યા છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને પશુપાલન માટે 10 લાખ રૂપિયાની સહાય. દેશની કેન્દ્ર સરકારે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ખેડૂતોને પશુપાલન વ્યવસાય પ્રોત્સાહન કરવા માટે આરબીઆઈ પશુપાલન યોજના શરૂ કરી છે. એસબીઆઈ પશુપાલન લોન યોજના શું છે? પશુપાલન લોન યોજના શરૂ કરવાનો ઉદ્દેશ્ય ખેડૂતોના પશુપાલન વ્યવસાય માટે નાણાકીય સહાય પૂરી પાડવાની છે, જેથી ખેડૂતોને બિઝનેસ કરતી વખતે કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો ન કરવો પડે. દેશના ઘણા ખેડૂતો હજુ પણ ખૂબ જ ગરીબ છે. તે ઈચ્છે છે કે અમુક પશુઓ ખરીદી પશુપાલનનો વ્યવસાય શરૂ કરી શકતા નથી. જ્યારે કોઈ ખેડૂતો 6 લાખ રૂપિયાની લોન લે છે તેને કોઈ પણ પ્રકારની ગેરંટી આપવામાં આવતી રહેશે નહીં. તે જ સમયે આ યોજના હેઠળ વ્યાજ દર ખૂબ જ ઓછું હોય તો રાખવામાં આવ્યું છે. બેંક આવી જાય તો અરજી કરવા પહેલાં આ યોજના માટે યોગ્યતા જાણી દઈએ. જો કોઈ ખેડૂત આ યોજના માટે અરજી કરવા માગો છો તો દેશના નાગરિક હોવો જોઈએ. તેની પાસે પહેલાંથી જ કેટલાક પ્રાણીઓ હોવા જોઈએ. વ્યક્તિ પાસે પશુપાલન સંબંધિત જ્ઞાન હોવું જોઈએ. કેવી રીતે તમે કરી શકો છો અરજી? તમારે આ દસ્તાવેજો ફોર્મ સાથે બેંકમાં જમા કરવાનું રહેશે. આ યોજના માટે અરજી કરવા માટે તમારે આધાર કાર્ડ, ઓળખ કાર્ડ, પાન કાર્ડ, જમીન સંબંધીના દસ્તાવેજો, રહેઠાણ પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝના ફોટા અને મોબાઈલ નંબર તમે આપી શકો છો.
છેલ્લે મહત્વની વાત કરી કે નાના વેપારી ખુશ ખબર આવી પૈસા. કેન્દ્ર સરકારે ઓછા મૂલ્યમાં બીપી ભીમ યુપીઆઈ ટ્રાન્ઝેક્શનને પ્રોત્સાહન આપવા માટે 1500 કરોડ રૂપિયાની યોજનાને મંજૂરી આપી છે. એટલે કે હવે નાના વેપારીઓને શ્રેણીમાં 2000 રૂપિયાનું ટ્રાન્ઝેક્શન માટે પ્રતિ વ્યવહાર મૂલ્યમાં 0.15%ના દરે પ્રોત્સાહન આપવામાં આવશે. આ યોજના હેઠળ સરકારે કોઈ વ્યક્તિને દ્વારા દુકાનદારોને 2000 રૂપિયાની ઓછી કિંમતની ચૂકવણી પર એમડીઆર ખર્ચ ઉઠાવશે.
Yeah.